નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું પિનની ખરીદી કઈ રીતે કરવી. આપણી સ્ટાન્ડર્ડ વેબસાઇટ medadmgujarat આપણે ખોલીશું. યુજી એડમિશન આપ ખોલશો એટલે તમને આ રીતનું એક પિક્ચર જોવાનું મળશે. તો તમારે અહીં જવાનું છે, login for under graduate medical, dental, Ayurvedic and homeopathic admission. એટલે આપ અહીં ક્લિક કરશો એટલે એક આ રીતનું પેજ ખુલશે. આ રીતનું પેજ ખુલશે એટલે તમારે અહીં આવશે પરચેસ પિન. તો આપણે અહીંયા પરચેસ પિન પર ક્લિક કરવાનું છે. પરચેસ પિન પર ક્લિક કરશો એટલે ધીમે રહીને એ ખુલશે. ખુલશે એટલે તમારે શું હાથ વગું રાખવાનું છે? તમારે જે હાથ વગું રાખવાનું છે એ છે તમારો નીટનો 2025નો રોલ નંબર, નીટની માર્કશીટ પ્રમાણે તમારું નામ, એક ઈમેલ એડ્રેસ, એક મોબાઈલ નંબર, એમાઉન્ટ છે 11,000 અને આ કેપ્ચા છે. તો આપણે શરૂ કરીએ. તો તમારે તમારો રોલ નંબર નાખવાનો છે. આટલી ડિટેલ નાખી દીધા પછી તમારે પે પર ક્લિક કરવાનું છે. પે પર ક્લિક કરશો એટલે તમને એક મેસેજ આવશે. અહીં તમને credit, debit, net banking, UPI, EMI ઓપ્શનનો option મળશે, જેનાથી તમે પેમેન્ટ કરી શકો છો. હવે એકવાર તમારા મોબાઈલ પર એ મેસેજ આવી જાય રેફરન્સ નંબરનો, ત્યારબાદ તમારે એની ડિટેલ કરવાની છે. આપ credit, debit, net banking, UPI કોઈનાથી પણ તમે કરી શકો છો. એટલે તમને આ રીતનું મળશે. એટલે તમારે આની એક પ્રિન્ટ લઈ લેવાની છે અથવા તો તમારે એનો ફોટો લઈ લેવાનો છે કે જેમાં તમને તમારો 5 આંકડાનો યુઝર આઈડી મળશે અને 14 આંકડાનો PIN મળશે. Thank you.